વડાપ્રધાનના વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથને અબડાસા તાલુકાના છેવાડાના ખીરસરા ગામે હર્ષોલ્લાસ સાથે આવકારવામાં આવ્યો.
આપને શું શું લાભ મળે? ઘણા જ બધા લાભાર્થીઓને આખા દેશની અંદર લાભાર્થી વિતરણ થયું છે. મકાનના જેના પાકા, જેની પાસે મકાન નથી એને મકાન બને છે. ચારસો કરોડ મકાન બનવાના છે. અત્યારે જાફરભાઈ કહેતા હતા, ત્રણ કાર્ડની વાત આવી કે મેં બનાવે છે. આ સરકારની યોજના, આપે ખાલી ફોર્મ ભર્યું છે. અમારે ભારતીય જનતા પાર્ટીની સરકારે બધાને લાભ આપવા માટે ઘરોઘર આવી છે. આપને ખાલી ફોર્મ ભરવાનું છે. તમે મને કહેશો ફોર્મ ભરજો તો ફોર્મ ભરીશ, બીજી દી તમારું કાર્ડ મળશે. એ કાર્ડ હોસ્પિટલમાં લઈ જશો એટલે તમારા હોસ્પિટલ વાળા તમને દાખલ કરે. કોઈ પણ કોઈને ફોન કરવાની જરૂર નથી કે આ જાફરભાઈ મને તમે અહીંયા હોસ્પિટલમાં બિલ દસ હજાર આપશો, સરકાર પોતે ઓટોમેટિક આપશે. આવી જ્યારે સરળ સ્વભાવથી જ્યારે સરકાર કામ કરી રહી હોય આપણા નાના મોટા માણસો માટે, વિકાસની આ વિકાસ યાત્રા એટલે શું કામ આવી? આપણે આપણા ગામે શું કામ આવી? મને ખ્યાલ છે, આ ભાઈએ આપણે જે પણ માહિતી આપતા હતા એમને ખ્યાલ હતું, પણ તમને નથી ખ્યાલ કે આ યોજના થકી આપણને શું ફાયદો થવાનો છે. બાવીસ દાખલાઓ આપણી ગ્રામ પંચાયતમાં મળવાના છે, એ આપને નથી ખ્યાલ. આ રથ દ્વારા એક એક માહિતીગાર થવાનું છે. આપણને ખાલી બીજું કઈ નથી કરવાનું. આપણને માહિતીગાર કરવા માટે મોદી સરકારે આ બધા અધિકારીઓને મોકલ્યા છે. ત્યારે આપણે માહિતીગાર માહિતીગાર થઈએ અને એનો સાચો ઉપયોગ લઈએ અને એનો સાચો ફાયદો થાય, ગરીબ માણસોને ફાયદો થાય. વિકાસની દ્રષ્ટિએ જોયું, અત્યારે તમારે હિંગોળા સમાજવાડી બની છે, ત્યાં દસ લાખનો શેડ અમારી સરકારે બનાવ્યો, બનાવવાનો કોન્ટ્રાક્ટ પણ અપાવી ગયો છે. હવે નાની મોટા ઘણા બધા કામો થાય છે.